દુનિયામાં આવી માતા મને નથી મળે, મારી દયા કરવા વાળી મારી.
મારે તમારા પાર આવેલા માં મારે.
ભાડું ખર્ચી ના આપે.
અત્યારે મારે
અત્યારે ત્યાંથી આવો તો કેટલું ભાડું થાય?
1000 જેવું થઈ ગયું છે મારે ચારે માત્ર.
ચોથી પૈસા લાવો.
અત્યારે મારે મામો ક્યારે પૈસા નહીં આલેવો છે ના મારે, પણ મારે 2000 રૂપિયા જવાનું છે એમ કે માંગ્યા, મારે તમારી કૃપાથી આલ્યા મારે.
ભલે.
અને મારી
તમારી માનતા વાળા કોઈ છે કે માતાજી મારું આ કામ થઈ જાય, 5000 રૂપિયા મેળવાના એવા છે ભાઈ?
અને મારે પેલા રવિવારે મારે હપ્તો ભરવાનો તો લોન થવાનો છે માં મારે. મારે 5000 10 ના ભાવના 20,000 કાઢ્યા, મારે 1000 રૂપિયા આવવા માટે મારે.
ભલે રામ. છે કોઈ? રામ.
એ માતાની જય, માં બહુચર.
એનો સમય લખ્યો છે ઉપર આવવાનો.
હા જો.
એકદમ ભાગ્યશાળી છે, બહુ ભાગ્યશાળી. માં પહેલો જ રવિવાર છે.
પેલા જ રવિવારે જો જો.
મામા.
આજે પહેલો જ રવિવાર છે, જવા મળશે કે નહીં, મળશે કે નહીં. આમ તો હું પ્રાર્થના મારી લગભગ 2-3 દિવસથી આ કરું છું કે ટિકિટ આવી ગઈ ત્યારથી કરું છું. મારી હું મુંબઈથી આવું છું.
બરાબર, મુંબઈથી આવો છો?
ભલે રામ. મુંબઈ થી આયા, પેલા રવિવારે મેર આવી ગયો.
હા છો.
હાલાવ કેટલા હાલવાના મોમાન?
2000.
1 2 3 4.
મારે આ તો તમારા હાથના કહેવાય, મારે તમારા પાર આવેલા માં મારે.
હા, આપણા સામાન.
નસીબ વાળા મારા હાથથી લક્ષ્મી આલું પેલી વાર.
મારે તમે કામ કરીને દાદા, મારે તમારા હાથના કહેવાય માં મારે.
અરે લક્ષ્મી ચોલ્લો કરા મોડું ધોવા જાય.
હા જો.
તમારું શું કેવું બધાનું ભાઈ? એના 5000 છે તો હું મારે કે શું કરવાનું છે, શું લાવવાનું છે હું જોણી.
હા જો.
હા મારે. રામ મારે, રામ મારે.
માતા નથી મળી મારે. સામે ચાલીને પૈસા આલ્યા મારી, બહુ દુઃખ વેઠ્યું, બહુ તકલીફ હતી, પણ કોઈએ મારી દયા નથી કરી મારી.
આજુ હાલ લે
કોઈ રૂપિયા નથી આલ્યો મારી.
લે.
Khunkhaar Meldi માડી. બસ મારી, બસ મારી, બસ મારી, રામ મારી, રામ મારી, આટલામાં તો મારી. પણ મારી જિંદગી દુનિયામાં આવી માતા મને નથી મળે મારી.
તમારો ભાવ મન જીતી લીધો.
સાચું માં.
શનિવાર આવી જાય, શનિવારે સેવા કરે, ભાડું હોય કે ના હોય ઉસીના આગા પાછા કરીને આવી જાય અને વગર કીધી સેવા કરે.
સાચું માં. સાચું માં.
હા મારે ઘણા વખત મારે ઘરે તો પૈસા ભાડું ઓછું પડે ને તો મંગાડ્યો મારે બે ત્રણ વખત. એમાં મારી એક વખત મારી જોડે ખાતું નહીં ચાલુ કે કશું નહીં, કે મારા મોબાઈલમાં રિચાર્જ નહીં, મોબાઈલ વાળાના મોબાઈલથી ફોન કર્યો માં મારે અને એના ખાતામાં કર્યા પૈસા મારે પૈસા ખૂટેલા મારે મારે કામે હતો, કામેથી બહાર બહાર આવેલો માં મારે.
ભલે રામ લે, બધા બે બે રાખી લે. લે,
ના મારે બસ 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 મારે આટલા ઘણા થઈ ગયા મારે.
મારા પૈસાની ખોટ નહીં ગોડા, ધૂણું ખંચેરો એટલે કરોડો પડે. રામ
ખરું માં. ખરું માં.
રામ રામ મારે.
હાચું ખોટું? રામ.
મારે તમે મને પૈસા લે, આ ઋણ મારે હું ક્યારે ચૂકવે મારે તમારું ઋણ.
રોડ નહીં, તમારા ભાવનું એક છે. તમે તમારા ભાવથી મને જીતી લીધી કહેવાય કે હું એટલી પ્રસન્ન થઈ જાઉં, કોકના તો કૃપા કરું તને રૂબરૂ આલું.
હા મારે, હા મારે, હા મારે, હા મારે, મારે તમારો આભાર, મારે તમારો જેટલો આભાર માનો એટલો મારે ઓછો પડે માં મારે.